આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. હર ઘર તિરંગા, આ તિરંગો છે એ માત્ર ત્રણ રંગ કે કાપડનું પ્રતીક નથી, પણ આ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. આ દેશના નાગરિકોને જોડવા માટેનું પ્રતીક છે. હું માંગરોળની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ ધર્મ, તમામ જ્ઞાતિ અને માંગરોળ ડિવિઝન અને કેશોદ પ્રાંતના બંને અધિકારીશ્રીઓને પણ, દરેક સમાજના આગેવાન અને પ્રતિનિધિઓશ્રીઓને પણ કે આપે સૌએ આ વિશાળ સમુદ્ર કિનારે કે જે આ દેશની સરહદનું પણ એક પ્રતીક છે અને સાથે સાથે આપણા સાગર ખેડૂ ભાઈઓની રોજી રોટીનું પણ એક પ્રતીક છે, એવા વિશાળ સમુદ્ર કિનારે ખૂબ મોટી સંખ્યામાં આ અનેક તિરંગાઓની સાથે આપે જ્યારે અહીંયા આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને એમાં આપ સૌની ભાગીદારી પ્રત્યક્ષ રૂપે અને પરોક્ષ રૂપે મેં જોયું કે શહીદ સ્મારકથી જેટી સુધી આપણા બેન દીકરીઓ અને નાની નાની દીકરીઓએ આ તિરંગાને પુષ્પ વર્ષાથી વધાવી છે. હું એ તમામ માતાઓ અને દીકરીઓને પણ વંદન કરું છું કે ઘર ઘર સુધી આ રાષ્ટ્રની એકતાનું પ્રતીક આપણા નાના બાળકોથી યુવાનોને અને વડીલોએ, તમામ લોકોએ અને તમામ ધર્મ અને તમામના સમાજના લોકોની સાથે રહીને એક એકતાનું પ્રતીક બતાવ્યું છે માંગરોળે. એ સમગ્ર દેશને, સમગ્ર ગુજરાતની જનતાને એક ખૂબ મોટું ઉદાહરણ આપ્યું છે, એક પ્રેરણાનું તાકાત આપ્યું છે. આવી જ એકતા અને અખંડિતતા આ વિશાળ સમુદ્ર કિનારો જુનાગઢ જિલ્લાનો ચાલીસ કિલોમીટરના સમુદ્ર કિનારાની સુરક્ષાની જવાબદારી આપણી સૌની છે. ત્યારે એવા સમયે આ એકતા આપણને સુરક્ષા માટે મજબૂત બનાવશે. જ્યારે દેશના તમામ નાગરિકો આ દેશ મારો છે એવી ભાવનાથી જ્યારે આપણે તમામ લોકો અહીંયા સરહદ પર કામ કરીશું, સમુદ્ર કિનારે કામ કરીશું, ત્યારે અન્ય કોઈ પાડોશી દેશોની એવા વિધ્વંસક પ્રવૃત્તિ અથવા નકારાત્મક માનસિકતા સાથે કે પછી આ દેશના નાગરિકોને કે યુવાધનને ડ્રગ્સ જેવા રવાડે ચડાવવા માટેની જીવની નબળી મનસાઓ છે એમને નાકામયાબ કરવા માટે અહીંયા ઉભેલા અને જે રસ્તામાં જોડાયેલા અને જે ઘરે ઘરે જે લોકો છે, આ જેટીની દેખાતા તમામ લોકો એવા નાકામ, એમના પ્રયાસોને નાકામ કરવા માટે આપણી સૌની જવાબદારી છે. ત્યારે મને એમ લાગે છે કે આપણે એમને નિષ્ફળ બનાવીશું અને આટલા જન સમુદાય કોઈ પણ એવી નકારાત્મક વિચારધારા વાળા લોકોને અહીંયા માંગરોળના ચાલીસ કિલોમીટર દરિયા કિનારાની ઘૂસવાની કોઈની હિંમત નહીં થાય એવો મને વિશ્વાસ છે કે આપ સૌ સંગઠિત થઈને, આપ દરેક સમાજ, દરેક ધર્મના લોકો એક થઈને જ્યારે કોઈ પણ બહારના આવા અસામાજિક લોકો જ્યારે આવવાની કોશિશ કરશે ત્યારે એમને અચૂક આપણે સાથે મળીને એને નિષ્ફળ બનાવવામાં સફળ રહીશું. બીજી મારે આપ સૌને એક વિનંતી પણ કરવી છે કે જ્યારે જ્યારે આવા નકારાત્મક લોકો કોઈ પણ પ્રકારે ગેરમાર્ગે દોરી અને એકલ દોકલ લોકોને એનો દુરુપયોગ કરવાની કોશિશ કરે ત્યારે એને હંમેશા આપણે સૌ સાથે મળીને નિષ્ફળ બનાવીશું. અને હંમેશા તિરંગો છે એ હંમેશા તિરંગાની આબરૂ, તિરંગાની આન, તિરંગાની બાન છે એ હંમેશા ઉપર રહે એવું આપણે સંગઠિત થઈને એવી તાકાત ત્યારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બતાવીશું. હું ફરીવાર માંગરોળની જનતાને અભિનંદન આપું છું એટલા માટે કે અહીંયા રહેલા તમામ ધર્મ, તમામ સમાજના લોકો અને દૂર સુધી દેખાતી આપણા દીકરાઓ અને દીકરીઓ, એમના મનમાં એક વિચારના બીજ રોપવા છે કે આ દેશ પ્રથમ, હું પછી. આ ભાવના દરેક ઘર સુધી પહોંચે. આ હર ઘર તિરંગા એ કોઈ માત્ર શો કરવા માટેની આપણું આયોજન નથી કે કેટલાક તિરંગાઓ લઈને કેટલાક સિલેક્ટિવ લોકો, પસંદગીના લોકો છે એ જેટી ઉપર જાય અથવા તો શહીદ સ્મારક જાય, એમના માટે નથી, પણ ઘર ઘર સુધી યુવાનો અને બાળકોના મન સુધી આ વિચારને પહોંચવા માટેનો આ પ્રસંગ છે. અને એટલા માટે આજે સમગ્ર દેશ હર ઘર તિરંગા છે ઉજવી રહ્યો છે. ત્યારે આપણે માત્ર આ પંદરમી ઓગસ્ટ સુધી જ આ તિરંગાનું સન્માન કરવું કે આ તિરંગાના નેજા હેઠળ એકતા સાથે એકઠા થવું એટલું જ માત્ર પૂરતું નથી, પણ આપણે જ્યાં હોઈએ ત્યાં આ દેશ માટે આપણે શું કરીએ. અમેરિકાના પ્રેસિડેન્ટની વાત કરીએ તો જ્યારે એમણે અબ્રાહમ લિંકને કીધું કે આ દેશ માટે મેં શું કર્યું, આ દેશે મારા માટે શું કર્યું એ નહીં, પણ આ દેશ માટે આપણે શું કર્યું એ વિચાર આપણા દેશના દરેક નાગરિકો સુધી પહોંચે કે આ દેશે આપણા માટે શું કર્યું એ નહીં, પણ આપણે આ દેશ માટે શું કર્યું એ વિચાર અહીંથી દૂર સુધી દેખાતા એવા બાળકો અને યુવાનોના મન સુધી આ વિચાર પહોંચે એના માટેનો આજનો આ પ્રસંગ છે.
આ તિરંગો પંદરમી ઓગસ્ટ સુધી આપ સૌના ઘરે એ લગાડશી અને એક આપનું એકતાનું પ્રતીક આ તિરંગાને આપણે જ્યારે લગાડી અને એવો એક મેસેજ આપશું વિશ્વના અન્ય દેશો સુધી કે ભારત અખંડિત છે અને અખંડિત રહેશે, એમાં અન્ય કોઈ તાકાત એમાં આવો પ્રયાસ કરશે તો એમના તમામ પ્રયાસો છે નિષ્ફળ નીવડશે. એવું એકતાનું પ્રતીક આપણો આ તિરંગો કે જેમની અંદર આ તિરંગામાં આપણા અઠ્યોતેર વર્ષ પૂર્વે જે શહીદોએ પોતાની આઝાદી માટે, આ દેશને આઝાદ કરવા માટે જે બલિદાન આપ્યા છે, એ બલિદાનનું પ્રતીક આ તિરંગાની ઉપર રહેલો કેસરી રંગ છે. સફેદ રંગ એ આ બલિદાન સાથે સાથે સત્યનું એક પ્રતીક છે અને ગ્રીન જે છે એ આપણી સમૃદ્ધિનું પ્રતીક છે. આ દેશના દૂર અંતરિયાળ નાગરિકો કે જેમને પોતાની જરૂરિયાત સારી રીતે સંતોષાય, એ ઘરે ઘરે સમૃદ્ધિ આવે. આ દેશ જ્યારે આપણે બે હજાર સુડતાલીસ, જેમાં ઓગણીસો ને સુડતાલીસ થી બે હજાર સુડતાલીસનું એક ઉન્નત રાષ્ટ્રનું જે સ્વપ્ન લઈને ચાલી રહ્યા છે, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશને ડેવલપ કન્ટ્રી બનાવવા માટે બે હજાર સુડતાલીસ સુધી આપણે એ દિશામાં જ્યારે પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે દરેક ઘર સમૃદ્ધ બને તો જ આપણો દેશ છે એ સમૃદ્ધ બની શકે. અને એના માટે આ દેશનો એક એક કિસાન, આ દેશનો એક એક સાગરખેડુ, આ દેશનો એક એક કર્મચારી, આ દેશનો એક એક ઉદ્યોગપતિ, આ એક દેશનો એક એક કર્મશીલ યુવાન, કર્મશીલ વ્યક્તિ, દરેકનું યોગદાન આ દેશની સમૃદ્ધિ માટે રહેલું છે. અને જ્યારે આ દેશના તમામ લોકોનું યોગદાન રહેશે ત્યારે ચોક્કસ આપણે આ દેશને એક વિકસિત રાષ્ટ્ર તરીકેનું જે સ્વપ્ન જોઈ રહ્યું છે એ સ્વપ્ન આપણે સાકાર કરીશું. માંગરોળના દરેક નાગરિકો એ આ દેશના ખૂબ જ સન્માનનીય એવા નાગરિકો છે. એવા સન્માનીય નાગરિકો એમને જે કાંઈ કર્મ કરી રહ્યા છે, જે કાંઈ પોતાનો વ્યવસાય કરી રહ્યા છે, એ વ્યવસાય રાષ્ટ્રની ઉન્નતિ માટે કરી રહ્યા છે એવી વિચારધારા સાથે એક શિક્ષક જ્યારે બાળકોને ભણાવે છે ત્યારે હું આ દેશના નાગરિકોનું ઘડતર કરી રહ્યો છું એ ભાવના સાથે એક police જવાન, એક police ઓફિસર આ દેશના દરેક નાગરિકોની સુરક્ષા એ મારી જવાબદારી છે એવી જવાબદારી સમજીને જ્યારે કામ કરે ત્યારે મને એમ લાગે છે કે આ દેશને ઉન્નત થતા કોઈ રોકી શકશે નહીં. આપણે આજે આ માંગરોળની જેટી દરિયા કિનારે, આ વિશાળ સમુદ્ર કિનારે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ભેગા થયા છો ત્યારે ફરીવાર આગામી પંદરમી ઓગસ્ટ અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ આપ સૌને, સમગ્ર માંગરોળ અને જુનાગઢની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આ માંગરોળના તમામ સમાજ, તમામ ધર્મના જે આગેવાનશ્રીઓ છે એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે માંગરોળની એકતા અને અખંડિતતા માટે ભૂતકાળમાં જેમણે હમણાં આપણે જ્યાંથી શરૂ કર્યું એ શહીદ સ્મારકથી શરૂ કર્યું, જે શહીદોએ જે પોતાના બલિદાન આપ્યા છે એ શહીદોને કદાચ આજે બલિદાન આપવાની જરૂર ન હોય, પણ સમાજમાં ક્યાંક આંખે થવું પડે તો થઈને પણ સમાજની એકતા માટે આપે મહેનત કરવી પડશે. માંગરોળની એકતા માટે આપે સૌએ મહેનત કરવી પડશે અને એવી મહેનત કરશો તો મને એમ લાગે છે કે માંગરોળની એકતા કાયમ રહેશે, માંગરોળની સુરક્ષા અને શાંતિ કાયમ રહેશે. અને એના માટે આ તિરંગો આપ સૌને બળ આપે, આ તિરંગો માંગરોળની એકતાને પણ બળ આપે, જુનાગઢની જનતાને પણ બળ આપે, સમગ્ર રાષ્ટ્રની જનતાને એકતા અને અખંડિતતા માટે બળ આપે એવી શુભકામનાઓ સાથે ફરીવાર અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય સંગ્રામ સ્વાતંત્ર્ય દિવસ જ્યારે આવી રહ્યો છે ત્યારે માંગરોળની તમામ જનતાને અને સમગ્ર જે વહીવટી તંત્ર છે, police વિભાગના અમારા ડીવાયએસપી શ્રી છે, અહીંયા એસડીએમ સાહેબ પણ છે, એમની સમગ્ર ટીમને અને ફરીવાર માંગરોળના તમામ ધર્મ સમાજના લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે ફરીવાર આપ સૌને આજનું આયોજન માટે પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you very much.